વાર ની લાઈટ ખાલી બંધ કરી દો ને સટા પાડવો હોય તો સટા પાડી ગાડી બોલાવી હોય તો ગાડી બોલાવવાનું હોય તો ગાડી બોલાવી લો ગાડી

બાબા ડિલેક્સ આગળ મારી ખુદ ની દુકાન હે હું દસ વાગે ને હું બંધ કરાવી દઉં અગિયાર વાગે નથી વગાડતો બાકી મારી તે વડે ચોવીસ કલાક હું ચાલી રાખું એવું નથી જો મારે વસ્તુ એવી છે આમાં ઘણા પેશન્ટ આવતા હોય શરદી વાળા ચાળા ઉઠી હોય એટલા માટે

ખવાયંતો નથી માજમે પૂરી રાખો મંદિર પર ગડિયા આવે નીમે એટલે મોસ્ટ વાઓ મુરુ કે રી ચાલે ચાહતા ઓલી